અમદાવાદનાં લો ગાર્ડન ખાતે દબાણ હટાવવાની કામગીરી દરમિયાન દબાણ ખાતાની ટીમ અને સ્ટ્રીટ વેન્ડરો વચ્ચે મારામારી થઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં લો ગાર્ડન ખાતે પાથરણાવાળા બેઠા હતા ત્યારે દબાણ ખાતાના અધિકારીઓ અહીં પહોંચ્યા હતા અને દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી હતી, જેથી અહીંના વેન્ડરો ઉશ્કેરાઈ ગયા હતા અને દબાણ ખાતાના અધિકારીઓ સાથે ઝપાઝપી કરી હતી, જે બાદ પોલીસે સ્થળ પર પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તાજેતરમાં ગાંધીનગરમાં કેટલાક લોકો કારનો કાફલો લઈને નીકળ્યા હતા અને સીન સપાટા કરી રીલ્સ બનાવી હતી, ત્યારે આવો જ ઘાટ અમદાવાદ શહેરના એસપી રિંગ રોડ અને એસજી હાઈવે પર બન્યો હતો, જેનો વિડીયો પણ વાયરલ થતાં પોલીસે આ નબીરાઓને શોધવાની કવાયત હાથ ધરી હતી, જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બે નબીરાઓને ઝડપી પાડ્યા છે, જ્યારે અન્ય આરોપીઓને પકડવાની તજવીજ શરૂ કરી છે. હૈદરાબાદ સાયબર ક્રાઇમની ટીમે ગુજરાતમાં મોટું ઓપરેશન પાર પાડ્યું છે, જેમાં હૈદરાબાદ સાયબર ક્રાઇમના હાથે ઝડપાયેલા 36થી વધુ લોકો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અને કેવાયસીના નામે છેતરપિંડી કરતા હતા, તેમજ રોકાણમાંથી ઊંચું વળતર અપાવવાની લાલચ આપી ગુનાઓ આચરતા હતા. ઝડપાયેલ તમામ આરોપીઓએ 983 જેટલા ઓનલાઈન ગુનાઓ આચર્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ સમગ્ર બાબતે હૈદરાબાદના પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે પોલીસ દ્વારા આરોપીઓને પકડવા માટે 10 દિવસનું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.